EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં તારીખ 15 નવેમ્બરના રોજ આદિવાસીના ભગવાન બિરસા મુંડા જ્ન્મ જયંતિ નિમિત્તે વિવિધ જગ્યાએ ઉજવણી કરવામાં આવી. ત્યારે વનરાજીથી રમણીય એવા જાલિયાપાડા અને સરજુમી ગામે મહાન ક્રાંતિકારી આદિવાસી યોદ્ધા અને માત્ર 25 વર્ષ જેટલી નાની ઉંમરમાં અંગ્રેજ શાસનના પાયા હચમચાવનાર અને શહીદી વ્હોરી હતી તેમની યાદમાં શાનદાર ઉજવણી કરવામાં આવી. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં વિવિધ જગ્યાએ કાર્યક્રમો કરી ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે જાલિયાપાડા અને સરજુમી ગામે મહાન જનનાયક ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જાલિયાપાડા આદિવાસી પરિવારના ભીલ ગણવીર અમરભાઈ, અમરસિંહભાઈ, રમણભાઈ, ભરતભાઈ, રામસિંહભાઈ, રમસુભાઈ, સરતનભાઈ, હિંમતભાઈ, જસવંતભાઈ, જિગ્નેશભાઈ, પ્રવીણભાઈ, જયેન્દ્રભાઈ, શૈલેષભાઈ તેમજ સરજુમી ગામના ભીલ ગણવીર પર્વતભાઈ ભાભોર અને વિપુલભાઈ ખાંટની પ્રેરક ઉપસ્થિતિમાં અનેક નામી અનામી ભીલ ગણવીર ભાઈઓ ઉપસ્થિત રહી જાલિયાપડ ગામ ખાતે ભગવાન બિરસા મુંડા ચોક ખાતે ભગવાન બિરસા મુંડા, ચાંદ, સૂરજ, આકાશ, પાતળ, પવન, અન્ન, પાણી, ઝાડબીડની જય સાથે આદિવાસી ગણવીરો દ્વારા ધૂપદીપ અગરબત્તી કરી પુષ્પમાળા અર્પણ કરી ને વિધિ કરવામાં આવી હતી. જોહાર જય આદિવાસી જય ભીલ પ્રદેશ નારા સાથે અને ઢોલનગારા સાથે આસપાસનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને સરકાર દ્વારા આદિવાસીઓનું ધ્યાન ભટકાવવા માટે ઠેર ઠેર પ્રોગ્રામ ગોઠવ્યા હતા. જાગૃત આદિવાસીઓ પોતાના બનાવેલ ચોક પર ઉજવણી કરતા આદિવાસીઓ જાગૃત થઈ ગયા હોય તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળી હતી. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.